તમે નહીં માનો પણ થોડા જ સૂકા મસાલાની અંદર એકદમ સરસ લાલ મરચાંનું એટલું ચટાકેદાર અથાણું બન્યું અને ઘરના જ મસાલામાંથી ગોળ સાથે ચટપટું ખાટું મીઠું, અને જો બે રોટલી ખાતા હશો તો ચાર ખાઈ જશો, રોટલી પણ ઓછી પડે, એટલો ટેસ્ટ જબરજસ્ત એવું આ અથાણું બન્યું છે. તો ચાલો આપણે આ athana ni recipe જોઈ લઈએ. અહીંયા મેં અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાં જો દબાવવાથી પણ દબાતા નથી, એટલે એકદમ કડક મરચાં લેવાના અને ધોઈ સાફ કરી અને એકદમ સૂકા કપડાથી, ડ્રાય કપડાથી અને કોટનના કપડાથી મેં લૂછેલા છે. એટલે મતલબ પાણી આમાં થોડું પણ રહેવું જોઈએ નહીં. હવે આ મરચાંને આપણે કટિંગ કરવાનું છે. જો ઈચ્છો તો ચાર ટુકડામાં પણ નાના નાનામાં કટ કરી શકો. હું આ રીતે થોડા રિંગમાં ટુકડા કર્યા છે ને થોડા નાના નાના રફલી પણ કર્યા છે. અંદરથી જે કાંઈ વધારાના બી છે એ બધા આપણે કાઢી લઈશું ને પછી આ રીતે આ બધા જ મરચાં આપણે સમારી લઈશું. એકદમ સરસ અથાણું છે ફ્રેન્ડ્સ, એકવાર બનાવવા જેવું છે. તો ચોક્કસથી આ રેસીપી જોજો અને હા ગમે તો શેર કરી દેજો. તો આ રીતે બધા જ મરચાંની અંદરથી અંદરનો જે ભાગ છે આપણે કાઢી નાખશું અને બહારના સ્કીનને આપણે મનપસંદ રીતે કટિંગ કરી દઈશું. આ રીતે મેં મરચાંના બી અને નસો અલગ કાઢી દીધી છે અને મરચાંને આ રીતે બધા જ કટિંગ કરી લીધા છે. અને હવે જે સ્ટેપ છે એકદમ કામનો છે, કારણ કે જો આખું વર્ષ અથાણું રાખવું હોય તો મીઠું અહીંયા કયું વાપરવું? તો અહીંયા જે વ્હાઈટ મીઠું આવે છે એ મીઠું મેં લીધું છે એક ચમચી અને એક ચમચી હળદર લીધી છે. આ મરચાંને હળદર અને મીઠામાં આપણે કોટ કરીશું, ઉપર નીચે કરી અને આમ જ રહેવા દઈશું, કારણ કે જો આજે અથાણું છે એ તાજું જ રાખવું હોય, લાંબો ટાઈમ સ્ટોર કરવું હોય તો આ પ્રોસેસ કરવી જરૂરી છે, જેથી કરીને અથાણાની અંદર ફંગસ લાગતા નથી. મરચીના જે બિયા છે આપણે ગાર્ડનની અંદર નાખી દઈશું, જેથી એમાંથી પણ આપને મરચીનો છોડ મળી શકે. હવે આ રીતે પેન મૂકી દઈશું અને એની અંદર મસાલા કરીશું. તો અહીંયા ત્રણ ચમચી મેં રાઈ લીધી છે, બે ચમચી ધાણા લીધા છે અને બે ચમચી વરિયાળી, એક ચમચી મેથી દાણા લીધા છે, ચાર ચમચી મેં રાઈના કુરિયા લીધા છે. બધું જ બરાબર આપણે એકદમ ધીમી ફ્લેમ પર માત્ર થોડી વાર જ આને શેકવાનું છે, વધારે આને શેકવાનું નથી. થોડી સ્મેલ આવે એટલે આ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ રીતે મસાલો શેકી અને પછી ક્રશ કરવાથી અથાણું છે એ લાંબો ટાઈમ ખરાબ થતું નથી. હવે આ રીતે આજે આપણે સૂકા મસાલા શેક્યા એને આ ડીશની અંદર કાઢી લઈશું, જેથી કરીને ઠંડા થાય. ઠંડા થાય ત્યાર પછી આપણે આને દળીશું.
હવે આ જે મસાલા આપણે શેક્યા એને જ્યારે દળો ત્યારે એકદમ આખા ભાગા દળવાના છે, એકદમ પાવડર બનાવવાનો નથી. કોઈ પણ અથાણું બનાવીએ ને તો આપણે બહારથી મસાલો પણ લાવીને બનાવીએ છીએ, પણ એકવાર આ રીતે ઘરના મસાલાથી બનાવો, બહાર જેવો જ ટેસ્ટ મળશે ને એકદમ સોડમભર્યું અથાણું બનશે અને લાંબો ટાઈમ સારું પણ રહેશે. પણ હા, જે પણ વાસણ વાપરો એ બધું જ વાસણ આની અંદર ડ્રાય હોવું જોઈએ, થોડું પણ પાણી ન હોવું જોઈએ. હવે આ મસાલો છે એ આપણે દર દરો પીસી લીધો છે, સાઈડ પર રહેવા દઈશું ને બીજી બાજુ આપણે આ જે મરચાં છે એમાંથી હવે પાણી છૂટું પડી ગયું છે, જોઈ શકો છો તમે. એટલે આની અંદર મીઠું છે ને એ જે ટાટાનું કે મતલબ વ્હાઈટ જે મીઠું આવે એ જ નાખવાનું. કોઈ પણ અથાણું બનાવો તો મીઠાનો ઉપયોગ તો અહીંયા એ જ કરવાનો છે. અહીંયા સિંધા લૂણ બિલકુલ આની અંદર એડ કરવાનું નથી, કારણ કે જો લાંબો ટાઈમ અથાણું સાચવવું હોય તો મીઠું છે એ થોડું સ્ટ્રોંગ વાપરવું જરૂરી છે. હવે આ રીતે આ જાળીની અંદર બધા મરચાં કાઢી લેશું, જેથી કરીને પાણી છે એ બધું નીચે ઢળી જાય ને આપણે જે મરચાં છે એ એકદમ ડ્રાય મળી શકે. જોઈ શકો છો કેટલું પાણી થયું છે. એટલે મીઠામાં પણ ફેર પડે છે. તો જ્યારે પણ અથાણા બનાવો, એટલે કોઈ પણ અથાણા બનાવો ને તો જે વ્હાઈટ મીઠું આવે છે, સ્ટ્રોંગ મીઠું આવે છે એ લેવાનું છે. અહીંયા સિંધાલૂણ મીઠું લેવાનું નથી. તો હવે આ રીતે આ મરચાં આપણે એકદમ ડ્રાય મળી ગયા છે અને પાણી છે એ બધું જ નીચે જાળીથી નીકળી ગયું છે. હવે આને મરચાંને આપણે સાઈડ પર રહેવા દઈશું. અને આ મરચાંને ખાટું ને મીઠું બનાવવાનું છે. આ જે મરચાં, લાલ મરચાંનું અથાણું જે ભૂસણિયું બનાવીએ એ પણ મેં આગળ રેસીપી શેર કરેલી છે, પણ આ છે એ ડિફરન્ટ છે. તો અહીંયા ગોળવાળું ને ખાટું મીઠું અથાણું બનાવવાનું છે. એટલા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ મરચાંની સામે સો ગ્રામ કે સિત્તેર ગ્રામ ગ્રામ જેવો અંદાજે મેં ગોળ લીધેલો છે. મનપસંદ તમારે ચોઈસ, ખાટું મીઠું કેટલું બનાવવું એ પ્રમાણે તમે ગોળ લઈ શકો. અને અહીંયા પોણો કપ મેં તેલ લીધેલું છે. તેલ પહેલાં તો ફૂલ ગરમ કરેલું છે, પછી એને ફ્લેમ બંધ કરી દીધી છે. બંધ કર્યા પછી થોડું નોર્મલ થાય ત્યાર પછી મેં હિંગ એડ કરી છે એક ચમચી અને અડધી ચમચી હળદર એડ કરી છે. થોડા ડ્રાય મસાલા છે, લવિંગ, તજ અને મરી, આ બધું આની અંદર એડ કર્યું છે ને પછી જે આ મસાલો દળ્યો એ આપણે આની અંદર નાખી દઈશું, જેથી કરીને તેલનું ટેમ્પરેચર અત્યારે નોર્મલ છે. વધારે તેલ ગરમ હોય ત્યારે મસાલા એડ કરવાના નથી. એટલે કે પહેલાં મેં તેલ છે ફૂલ ગરમ કર્યું છે, પછી એને ફ્લેમ બંધ કરી નોર્મલ થવા દીધું છે, ત્યાર પછી જ મેં આ બધા મસાલા આની અંદર કર્યા છે, જેથી કરીને મસાલા છે બળતા નથી અને ખૂબ જ સરસ એવું અથાણું આખું વર્ષ તાજું માજું રહે છે. હવે આ મસાલો આપણે બરાબર પહેલાં તો મિક્સ કરી લઈશું.
અને ત્યાર પછી અહીંયા ત્રણ ચમચી મેં Kashmiri red chilli powder add કર્યો છે કલર માટે. તમે નોર્મલ મરચું પણ લઈ શકો, પણ કલર માટે મેં આ મરચું અહીંયા એડ કર્યું છે. આ મરચાંને આ રીતે મસાલા સાથે જ આપણે શેકી લેવાનું છે, જેથી કરીને કલર છે એકદમ ઉભરતો આવે. પછી જે કાંઈ મરચાં આપણે સાઈડ પર રાખ્યા હતા એ બધા જ મરચાં હવે આની અંદર આપણે નાખી દઈશું અને બરાબર હવે આને આપણે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાની અંદર જ્યારે મરચાં નાખો ને એટલે ફ્લેમ ચાલુ કરી દેવાની, એકદમ મીડિયમ ફ્લેમ. અને ત્યાર પછી મીઠું એક ચમચી એડ કર્યું છે અને આમચૂર પાવડર બે ચમચી નાખ્યો છે, એટલે એકદમ આપણે ખાટું ને મીઠું અથાણું બને એ માટે. અને વચ્ચે થોડો મિડલમાં ખાડો કરી અને આ ગોળ એડ કરી દઈશું. પછી આને બરાબર બધું મિક્સ કરતા રહીશું. અને હવે ફ્લેમ છે મીડિયમથી લોની વચ્ચે. હવે જ્યાં સુધી આ તૈયાર ન થાય ત્યાં સુધી આપણે ફ્લેમને ચાલુ રાખીશું. અને પહેલાં જ્યારે આપણે દળેલા મસાલા શેક્યા ત્યારે આપણી ફ્લેમ છે એ બંધ હતી. પહેલાં ફૂલ તેલ ગરમ કર્યું, તેલને પછી નોર્મલ થવા દીધું, પછી મેં હિંગ નાખી, હળદર નાખી અને દળેલા મસાલા નાખ્યા. ત્યાં સુધી આપણે ફ્લેમ બંધ રાખી અને પછી પાછી મરચાં નાખ્યા પછી ફ્લેમને ચાલુ કરી. અને હવે લાસ્ટ ટાઈમ સુધી જ્યાં સુધી આપણું અથાણું બની ન જાય ત્યાં સુધી આવી જ રીતે મિક્સ કરતા રહીશું. અને ફ્લેમ છે એ એકદમ ધીમીથી મીડિયમ પર રાખીશું, એટલે ખૂબ જ સરસ એવું અથાણું બનીને તૈયાર થશે. અને મારી પાસે ગાજર હતા સ્ટોર કરેલા, એટલે મીઠાવાળા કરેલા, આખા વર્ષ માટે જે સ્ટોર કરીએ એ ગામથી આવેલા હતા તો પડેલા હતા, એટલે હું ગાજર એડ કરું છું. ખાલી મરચાંનું પણ અથાણું તમે બનાવી શકો, પણ મારી પાસે હતા એટલે હું એડ કરું છું. હવે આને એકદમ સરસ આપણે આ જ રીતે મિક્સ કરતા રહીશું. ઉપરથી થોડી એવી વરિયાળી નાખીશું, ઓપ્શનલ છે, જો નાખવી હોય તો નાખી શકો અથવા સ્કીપ કરી શકો. તો એકદમ સરસ અથાણું બનીને તૈયાર થશે. અહીંયા ખાલી ગોળને મેલ્ટ કરવાનો છે, ગોળનો પાયો લેવાનો નથી. ગોળ મેલ્ટ થઈ જાય, થોડું ચીપચીપું થાય એટલે આને આપણે ઉતારી લેશું. તો આ અથાણું બનીને તૈયાર છે. એકવાર જો ફ્રેન્ડ્સ આ અથાણું બનાવી લીધું ને તો બેની જગ્યાએ ચાર રોટલી તો ખાઈ જ જશો, એ તો પાક્કું છે. તો ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે અથાણું બહુ ટેસ્ટી છે અને ઘરના જ મસાલા સાથે આપણે બનાવ્યું છે. આખું વરસ આવું ને આવું આ અથાણું રહેશે. એટલે તેલ પણ આમાં ચડિયાતું અને મીઠું મેં કહ્યું એમ કે વ્હાઈટ મીઠાનો ઉપયોગ કરશો તો અથાણું ક્યારેય પણ બગડશે નહીં ને એમાં ફંગસ પણ નહીં લાગે. અને આમાં જે વાસણ આપણે ઉપયોગ કરીએ એ બધા વાસણ એકદમ સાફ સુથરીલા વાપરવાના છે, જેથી કરીને અથાણું લાંબો ટાઈમ આપણે સ્ટોર કરીએ તો સારું રહે. હવે જેમ આ રસો છે પતલો હતો, હવે જેમ ઠંડુ થશે ને એટલે આ રસો ઘાટો થઈ જશે, કારણ કે આમાં ગોળ છે એટલા માટે. તો મિત્રો, તમને જો આ રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારા મંતવ્ય ચોક્કસથી જણાવજો. ફરી મળીશું નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.